કાગડા કાળા કેમ? એક જંગલમાં ઘણા પક્ષીઓ રહેતા હતા. પક્ષીઓનો રાજા મોર હતો. આ મોર રાજા પોતાના ન્યાય માટે દૂર દૂર સુધી જાણીતો હતો. એક દિવસ ત્રીસ ચાલીસ પક્ષીઓ ઉડતા ઉડતા મોર રાજા પાસે આવીને કહેવા લાગ્યા, મોર રાજાની જય હો! મહારાજ, અમારી એક ફરિયાદ છે કે અમારા માળા કોણ જાણે કોણ તોડી નાખે છે, કાંઈ ખબર પડતી નથી. અમે તો હવે થાક્યા છીએ, આપ અમને આ મુશ્કેલીમાંથી બચાવો. મોર રાજા બોલ્યો, શાંત થાઓ પક્ષીઓ, જે તમારા માળા તોડી નાખતું હશે તેને તાબડતોબ પકડીને સજા કરવામાં આવશે. પક્ષીઓને પોતાના રાજા પર ભરોસો હતો, તેથી તે આટલી વાત કરી પોતપોતાના માળામાં ઉડી ગયા. મોર રાજા ચિંતામાં પડી ગયો કે આ માળા કોણ તોડી નાખતું હશે. પછી વિચાર કર્યો કે ચિંતા કરવાથી કોઈ ફાયદો નહીં થાય, કંઈક નક્કર પગલાં લેવા પડશે. સાંજ પડી એટલે મંત્રી ઘુવડ દરબારમાં આવ્યા. ત્યારે મોર રાજાએ કહ્યું, ઘુવડરાય, આપ મંત્રી થયા છો, આપને તો ખબર જ હશે કે આ પક્ષીઓના માળા કોણ તોડી નાખે છે. આપણા રાજમાં તોડફોડ સી રીતે ચલાવી લેવાય? માટે તમે આની તપાસ કરાવો અને જે ગુનેગાર હોય તેને મારી સમક્ષ હાજર કરો. ઘુવડ મંત્રી બોલ્યા, જેવી આજ્ઞા હજુર, હું આજે જ તપાસ કરું છું અને જે તોડફોડ કરતું હશે તેને આપની સમક્ષ પકડી લાવું છું. આટલું કહી ઘુવડ તો ઉડી ગયો અને એક વડની ડાળી પર જઈને બેઠો. થોડી વાર પછી ડાળી પર બેઠા બેઠા એણે એક કાગડાને આમ તેમ ઉડતો અને તોફાન મસ્તી કરતો જોયો, એટલે ઘુવડ મંત્રી તેની પાસે જઈને બેઠો. તેને જોઈ કાગડો બોલ્યો, કેમ મંત્રીજી, શું ખબર છે, સંભળાવો. પક્ષીઓના દરબારમાં સૌ છે તો મજામાં ને? આ સાંભળી ઘુવડ બોલ્યો, અરે કાગડાભાઈ, મેં તને ઓળખ્યો નહીં, શું નામ છે તારું? કાગડો બોલ્યો, નામ તો મારું ભૂરાભાઈ છે, પણ લાડમાં બધા મને ભૂરિયો કહે છે. પછી કાગડાએ ઘુવડના કાનમાં કહ્યું, ઘુવડરાય, જે કામ માટે મોર રાજાએ તમને મોકલ્યા છે તે કામ તો હું ચપટી વગાડતા કરી શકું તેમ છું. આ સાંભળી ઘુવડ ચમક્યો. એણે કહ્યું, પણ તને કેવી રીતે ખબર પડી કે મોરે મને કયું કામ સોંપ્યું છે? કાગડો બોલ્યો, અલિયા મૂર્ખા, તું તો ઉલ્લુનો ઉલ્લુ જ રહ્યો. અમારા બાપ દાદા તો ચતુર હતા, એટલે ચતુરાઈ તો અમારા લોહીમાં જ હોય ને. પણ કામની વાત જો જાણવી હોય તો સાંભળ. સારું, સંભળાવ, ઘુવડ બોલ્યું. જો આ માળા કોણ તોડી નાખે છે હું એનું નામ બતાવું, પણ તારે કોઈની આગળ મારું નામ લેવાનું નહીં. ભલે, તારું નામ નહીં આવે. બતાવ, કોણ પંખીઓના માળા તોડી નાખે છે?
કોણ તોડે છે કહું? પેલી હોલી કોઈનો માળો તોડી નાખી ઉડી જાય છે. એ લાગે છે ભોળી, પણ મહા ઉસ્તાદ છે. પાછી સાહુકારની બેટી હોય તે મારું નામ લે છે. ભૂ ભૂ ભૂ. સારું, એ ક્યાં રહે છે? એનું સરનામું મને આપ. એનું શું ઠેકાણું? પણ કદી ને કદી એ આંબાના ઝાડમાંથી આવે ત્યારે એને પકડી લેજો. આટલી વાત કરી ઘુવડરાયને ઉલ્લુ બનાવીને કાગડો તો ઉડી ગયો. થોડી વારમાં હોલી આંબાની ડાળ પર આવી. આવતાની સાથે ઘુવડે એને પકડી અને મોર રાજા પાસે હાજર કરી. ઘુવડ મંત્રી બોલ્યા, મહારાજનો જય હો, રાજનો ગુનેગાર પકડાઈ ગયો છે. કોણ છે એ હરામખોર? મોર રાજા બોલ્યા, જે હોય તેને અબઘડી હાજર કરો. થોડી વારમાં સિપાઈ લકડખોદ હોલીની બચ્ચી પકડીને લઈ આવ્યો. હોલી મોર રાજાની આગળ ફફડતી ફફડતી બોલી, નામદાર, મને માફ કરો. પણ મોર રાજાએ એની કોઈ વાત સાંભળી નહીં અને કેદખાનામાં પૂરી દીધી. આજકાલ કરતા પાંચ દિવસ તેને નજરકેદ કરી. એ પાંચ દિવસ જંગલમાં એક પણ માળો તૂટ્યો નહીં. એટલે રાજા મોરને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ હોલી જ બદમાશી કરે છે. હવે જંગલમાં કેવી શાંતિ થઈ ગઈ છે. તેથી તેણે જંગલમાં સાદ પડાવી તમામ પક્ષીઓની સભા ભરી ભાષણ શરૂ કર્યું. બરાબર વચ્ચે હોલીને પગ બાંધી બેસાડેલી. રાજા મોર બોલ્યો, ભાઈઓ અને બહેનો, આપ સૌ આ રાજની ગુનેગાર હોલીને જોઈ રહ્યા છો. આ હોલીને પકડવા મંત્રી શ્રી ઘુવડરાયે ટાંટિયાના તોરણ કરી નાખ્યા છે. આખી આખી રાતના ઉજાગરા કરી આંખો લાલ કરી નાખી છે, ત્યારે આ હોલી હાથમાં આવી છે. આ જેટલી સીધી દેખાય છે એટલી જ અંદરથી વાંકી છે. આ હોલી રોજ મોકો મળતા જ તમારા માળા તોડી નાખતી અને તમને ખબર પણ ન પડી એ રીતે રફુચક્કર થઈ જતી. જ્યારથી તેની ધરપકડ થઈ છે ત્યારથી કોઈની ફરિયાદ આવી નથી. એટલે હવે સાબિત થઈ ગયું છે કે આ હોલી જ ગુનેગાર છે. માટે હું એને માટે સજાએ મોત જાહેર કરું છું. બધા પંખીઓ મોરનું ભાષણ સાંભળી રાજી રાજી થઈ ગયા, પણ હોલી તો ફફડી ગઈ અને થરથર ધ્રુજવા લાગી. એની પાસે બચવાનો કોઈ ઉપાય પણ નહોતો. મોર રાજા બોલ્યા, અલી હોલી, મરતા પહેલા બોલ કે તારી અંતિમ ઈચ્છા શું છે? હોલી બોલી, નામદાર, હું નિર્દોષ છું. મેં એવું કોઈ કામ નથી કર્યું કે જેની ખાતર મારે મરવું પડે. આ કાવતરું કોઈક મારા દુશ્મને કરીને મને ખોટી રીતે ફસાવી છે. મને માફ કરી દો મહારાજ. મોર બોલ્યું, મારે તારી કોઈ વાત સાંભળવી નથી. તારી અંતિમ ઈચ્છા બોલ. હોલી રોતા રોતા બોલી, મહારાજ, મારી અંતિમ ઈચ્છા એટલી છે કે આજ પછી આ રાજમાં કોઈ નિર્દોષની હત્યા ન થાય.
તારી જીભને કાબૂમાં રાખ. તું મને શું મૂર્ખ સમજે છે? સેનાપતિ, આ હોલીની ગરદન તલવારથી ઉડાવી દો. મોર રાજાનો હુકમ થતા જ સેનાપતિએ તલવાર તાણી અને હોલીની ગરદન પર મારવા તૈયાર થઈ ગયો. એવામાં એક અવાજ આવ્યો, થોભો મહારાજ. આ અવાજ સાંભળતા જ સેનાપતિનો હાથ થંભી તો ગયો, પણ હોલીની ગરદન પર તલવાર અડી ગઈ, તેથી લોહીની ધાર વસૂટી. બધા પક્ષી આ નવા આવનાર પક્ષી તરફ જોઈ રહ્યા. મોર રાજાએ પૂછ્યું, તું કોણ છે? તેણે કહ્યું, હું આ હોલીનો પતિ છું. હું પરદેશ ગયો હતો, આજ સવારે જ પાછો આવ્યો છું. આ હોલી તદ્દન નિર્દોષ છે. આપનો અસલી ગુનેગાર તો ભૂરિયો કાગડો છે. ગુના કરે છે એ અને ફસાવી દેશે અમને. મારી વાત ખોટી ઠરે તો મારું મસ્તક ઉડાવી દેજો. આખી સભા દંગ થઈ ગઈ. મોર રાજાએ હુકમ કર્યો, હાલને હાલ એ ભૂરિયા કાગડાને દરબારમાં હાજર કરો. સેનાપતિ અને મંત્રી ઉડ્યા તો કાગડો પક્ષીઓના માળા તોડવા માંડેલો. એને દરબારમાં પકડી લાવ્યા. હોલાની વાત ખરી નીકળી. એ તો આવતાની સાથે જ કરગરીને કહેવા લાગ્યો, મને માફ કરો મહારાજ, મારી ભૂલ થઈ ગઈ. હવે આજ પછી કોઈ દિવસ આવો ગુનો નહીં કરું. મોર રાજાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. તેણે કહ્યું, હરામખોર કાગડા, તારા માટે તો મોતની સજા પણ ઓછી પડે. બોલો હોલારામ, આ કાગડાને શી સજા કરીશું? હોલો બોલ્યો, નામદાર, પાપીને મારવાથી પાપ નહીં મરે, માટે તેને મારવા કરતા તેનું મોઢું કાળું કરી એને દેશ નિકાલ કરો. મોરે કહ્યું, એકલું મોઢું જ નહીં, એને આખો કાળો કરી દઉં છું. કહીને કાગડાના શરીરે કાળો રંગ લગાવી દીધો. ત્યારથી શરમનો માર્યો કાગડો બીજા પક્ષી ભેળો રહી શકતો નથી. આવી જ નવી નવી સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.